હાલો.
હાલો.
હા, હું કહું તમે વિડીયો બનાવો સાહેબ લગન.
હા, કોણ બોલો?
હું શેળાવદર થી ભરતભાઈ બોલું, પ્રજાપતિ.
ક્યાંથી ભાઈ?
શેળાવદર, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
હા, ક્યાં સમાજમાંથી ભાઈ?
પ્રજાપતિ કુંભાર ભાઈ, ખેડૂત કુંભાર, કુંભાર.
હા, બોલો બોલો.
ખેડૂત કુંભાર.
હા, બોલો બોલો.
હા, હું કહું મારા બાયુને કેન્સર થઈ ગયું છે, કેન્સલ.
કેને?
ત્રણ છોકરા છે, બે છોકરા ને એક છોડી છે.
કેન્સલ થઈ ગયું ભાઈને?
હા, કેન્સલ થઈ ગયું. દવા બહુ કરાવી પણ
હમ.
ન પછી સક્સેસ ગયું એમ.
હા, તે શું થયું બાઈને પછી?
આમ નહીં, ઓફ થઈ ગયા બાયુ.
હા.
ત્રણ બાળ બસા છે, તરી વર ઉંમર છે મારી એમ.
હા, બસ આ કેવડા હે?
બસ એક પેલું, એક બીજું ભણે મોટો દીકરો, બે સોડી છોકરો પેલું ભણે.
હા.
એ બે ત્રણ વર્ષ ત્રણ વર્ષ પેલા ઓફ થઈ ગયા.
હા, અટાણે શું ધંધો કરો તમે?
હા,
અટાણે શું કામ કરો?
ખેતી કામ કરું સાહેબ હું. આ દસ વીઘા જમીન છે.
તમારે પોતાને?
હા, પોતાને એક ને એક છોકરો છે મારા પપ્પાને.
હા.
આ તો તક પાત્ર મળી ગયું મારી ઉંમરનું તો
હા, થઈ જાય.
થઈ જાય એમ. આ વિડીયો મેકો હોય તો એમ.
ના ના, બરોબર છે ભાઈ. હવે એ તો આ તો ઓલી ભગવાનની હાથની વાત છે ભાઈ, બધી કેન્સલ થાવો ના બસે.
હા, એ તો કિસ્મતમાં હોય તો મળે સાહેબ. આ તો
હા, એ એમાં તમારો દોષ થોડો છે.
આ તો કિસ્મતમાં જો આપડે વિડીયો રેકોર્ડિંગ મેકલીએ ને કોકને પસંદ આવી જાય ને
હમ.
થાય, કિસ્મતમાં હોય તે.
હું તમારું નામ કીધું ભાઈ?
ભરતભાઈ મૂળજીભાઈ, ગામ શેળાવદર, અટક અટક પરમાર.
બરોબર બરોબર. હા.
પ્રજાપતિ સવી કુંભાર.
હા, એ તો સમજી ગયો તે. છોકરો કેવડો છે તમારો?
છોકરો એક મોટો બીજું ભણે, આઠમો છે, આઠ વર્ષ નો હશે, આઠક વર્ષ, સો સાત વર્ષ નો હશે, સો સાત.
હમ. હા.
ને બે સોડી છોકરો પેલું ભણે એમ. ઈ પાંચ પાંચ પાંચ, એક સો વર્ષ નો છે, છોકરી પાંચ વર્ષની છે.
ના ના, થઈ જશે ભાઈ. તમારા બધી દુઃખની વાત કેવાય, આવું થયું ને એટલે.
હા, યા મા બાપ નિવૃત્ત થઈ ગયા, કામ કઈ કરી શકતા ને રોટલા વગા વગા ઘડે બિચારા, રસોઈ વગા વગા કરી દે. મારા મમ્મી મારા પપ્પા તો કાંઈ ઝટકો આવી ગયો પેરેલસ નો, એટલે એ તો કામ જ ના કરતા.
તમે કેટલા ભાઈઓ?
એક જ છે મારા પપ્પાનો છોકરો, દસ વીઘા જમીન છે ને ખેતી કામ કરું હું સાહેબ.
સારું સારું, એ તો
એમ તો આ રેકોર્ડિંગ ચાલુ કર્યું કે તમે સાહેબ?
રેકોર્ડિંગ ચાલુ જ હોય.
ચાલુ જ છે તો આ એમ તે હાટું જો વાત વ્યવસ્થિત કરાય ને આપડે એમ.
ના ના, વ્યવસ્થિત કરો છો ને તમે, ક્યાં ગેરશબ્દ બોલો છો?
ન કરે વ્યવસ્થિત જ વાત કરું હું, ન કરે તો સાહેબ ન કરે સીધો સા માણસ.
હમ તો આપણે ગમે સમાજમાં હાલે ને ભાઈ.
હા, ગમે સમાજમાં હાલે, દીકરી હારી હોય જો આપડે તો હું ઘર આપડે ત્રણ ટાઈમ રસોઈ કરે, ઘરનું કામ કરે તો લાટ છે.
દીકરી ના કહેવાય, દીકરી અમારી કહેવાય, તમારી થોડી કહેવાય આવે.
હા, અમારે ન કહેવાય, ભૂલ પડી ગઈ. હા, ભૂલ પડી જશે.
હા, એટલે તમારે ફોટો આમાં નાખજો.
હા, તો કાપી નાખજો આ પાછા આશી મારે બોલાઈ ગયું.
ન આયલા રાખે આમાં માણા માત્ર ને ભૂલ પાત્ર, સાંભળાની જીભ છે ભાઈ, વરી જાય.
વળી જાય, વળી જાય સાહેબ, વળી જાય સાહેબ.
હા,
હા, એ હાસુ,
એમાં કઈ ન હોય.
ઈ તો ભૂલ પડી જાય સાહેબ.
ને હમ તો તમારો ફોટો રાખવો જોઈએ આમાં.
હું હા, ફોટો મેકલું.
હમ.
હા, તમારા અહીંયા પાધરી રામપરામાં આયર ભાઈઓ ઘણા, તમે આયર જ છો ને આહિર?
હું આહિર છું. હા.
તમારા અહીંયા પાધરી રામપરામાં કોઈ હગું સંબંધી
ના, ઈમણા નંબર હો.
નહીં ને?
હમ હમ.
પાધરીમાં રામપરામાં આહિર સમાજ ઘણા.
હા, છે અમારા આહિર ઘણો દાયરો હોય.
હા, તમારું ગામ કયું સાહેબ?
મારું ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લો આવે, તાલુકો ભાણવડ, ગામ મોટા કાલાવડ.
બરાબર બરાબર.
હા. એટલે તમારા છોકરાઓના ત્રણેયના ફોટા હે?
હા, ત્રણે છોકરાના છે ને ફોટા સાહેબ.
એને તમારો ફોટો નાખજો.
હા
તમારો થઈ જાય આવું કોક હોય ને એ.
હા, નિરાધર હોય તો થઈ જાય એમ.
હમ
એમ આઠ વીઘા આમ સારું છે, આ દસ વીઘા જમીન ને ખાધા જેવું કઈ દુઃખ બુખ કઈ ના મળે એમ.
હમ.
ને ઘરનું કામ કરે તો ઘણું થઈ જાય મારે તો.
હા, બરોબર છે.
ખેતીમાં તો હું એકલો પોગી રહ્યો સાહેબ એમ.
થઈ જાય થઈ જાય તો. અરે દસ વીઘા જમીન તો ઘણી કહેવાય.
હા, દસ વીઘા જમીન રોડ ટચ હમણાં એક જણા વેચી અમારા ગામમાં, રોડ ટચ જ તે પંદર લાખ નો વીઘો વેચાણી લો.
હા, બરોબર છે.
અમારા ગામમાં એક જણા વેચી દીધી ને જમીન.
હા, કરોડ ના માલિક છો, એમાં કઈ વાંધો નથી.
એક વીઘાના પંદર લાખ આવ્યા, એ રોડ ટચ છે.
હા
ના, આપડે કઈ વેચવી ના, હું તો પાછો દસ વીઘા ભોંય બીજાની વાવું.
હા,
અમારા પ્રજાપતિ ની દસ વીઘા ફાર્મે વાવું.
કઈ વાંધો નહીં, સડાવી દઉં. તમારે આવું થયું એટલે દુઃખની વાત કહેવાય. એવડા છોકરાને માં વહી ગઈ એટલે દુઃખની વાત કહેવાય.
હા હા, એમ. હા હા, મારી મમ્મી.
પણ હવે નકર તો અમે અમુક એવા મૂર્તિ આવે તમે લગ્ન ગીત બોલી, પણ આમાં તમારે લગ્ન ગીત અમે ન બોલી કાકા, દુઃખની વાત કહેવાય. મમ્મી વહી ગઈ ને એટલે.
હા, એમ એમ એટલે તને કેન્સર થઈ ગયું પછી દવા બહુ કરાવીશ મારી પત્નીને, પણ નો સક્સેસ ગયું તોય ન થયું સારું એમ.
હમ. હા, નકર તમે લગ્ન ગીત પેલા બોલી, પણ આ દુઃખની વાત કહેવાય, આ તો ઠીકરું કહેવાય એક પાછું.
હા, એમ.
છોકરા જેને છોકરા કેવડા ઉંમરના, દીકરી દીકરો કેવડા ઉંમરના હે?
એક છે આઠ વર્ષનો છોકરો મોટો, એથી નાનો છ વર્ષનો છે ને છોકરી પાંચ વર્ષની છે.
હા હા, બરોબર બરોબર.
કઈ વાંધો નહીં ભાઈ, જડી જશે કોઈ સારું માણસ જડી જાય ને તો છોકરાઓની માં મળી જાય.
એમ આ હા એમ આ હારું માણસ. હા એમ.
બરોબર. અને આમાં તો હું વધારે કાંઈ કરીશ થોડોક, છોકરી દીકરો દીકરી છે ને એટલે.
હા હા એમ ત્યાં આ મમ્મી પપ્પા એ ગઢા થઈ ગયા, એ પાંસઠ વર્ષ બિચારા દવા દારૂ કરાયું તોય ત્યાં બિચારા એ રસોઈ વગા વગા કરી દે.
હા, કવડેક ઉંમર છે ડોહા ડોહીની?
વગા એ એસી પંચ્યાસી વર્ષ થઈ ગયા મારા પપ્પા ના ને મારા બા ના તો સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા.
બરોબર બરોબર.
હા, રસ રસોઈ વગા વગા કરી દે બિચારા, ને વાહિંદુ ને બાહિંદુ ને માલ ઢોરનું ને બધું હું ઘરનું કામે કરું સીમનું કરું સાહેબ.
ના, આપણે ચેનલમાં મૂકી દે હું.
હા હા
કોઈ એવું નોંધારું માણા હોય ને તો એને સહારો મળી જાય.
હા એમ એને સહારો મળી જાય ને મારે મળી જાય એમ.
નો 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 મૂકી ચેનલમાં મૂકવું ને આપણે.
હા, યુટ્યુબ માં મેકી ગયો, જો કિસ્મતમાં હોય તો થઈ જાય એમ.
હા, થઈ જાય થઈ જશે. અને હું હું ધ્યાન રાખે ભાઈ, એવું હોય ને તો હું હું ધ્યાન રાખે, બરોબર.
હા
આવું હોય તો જરાક ધ્યાન દેવાય એમ.
હા એમ નિરાધાર સવી હાવ એમ આમ છે આ બધું મિલકત બિલકત પણ રસોઈ કરી દે ની રોટલા એમ એમ જ તેને નિરાધાર જ ગણાય.
ના ના, તમારી ઉંમરે જિંદગી કહેવાય ને, ત્રીસ વર્ષ એટલે કઈ ના કહેવાય હજી.
હા એમ ઉંમરે જરાક નાની ગણાય ને છોકરા નિરાધાર ગણાય, માં વગર આખી જિંદગી બિચારાને.
હા, ના ના ભાઈ, મારે આ વિડીયોથી કોઈનું જો સારું થઈ જતું હોય, છોકરાઓની માં મળતી હોય તો અમને તો બહુ ગર્વ થાય એમ.
હા એમ. હા
બરોબર, અમારા માટે સારું કામ કહેવાય આ.
હા
બીજાના અમુકના બધાને ફોન આવતા હોય તો અમે લગન ગીત બોલતા હોય, પણ આ તો દુઃખની વાત કહેવાય, મમ્મી વહી ગઈ ને એટલે.
હા એ તમારો નંબર આગળ યુટ્યુબ માં ભાળ્યા તો પછી હું ફોન કરું મારું સાહેબ ને એમ.
હા હા.
તમારું નામ મારું ભાઈ નામ ને?
નહીં નહીં, મારું નામ મેરામણભાઈ.
હા મેરામણ ભાઈ.
મારું ભાઈ એટલે મા ઉપર જ આવે.
હા માં ઉપર જ આવે.
હા બરોબર.
આ તમારો ફોટો મેકલી દો ને છોકરા ના મેકલવા કે
હા, છોકરાને મોકલજો એટલે અમે વારે હું પાત્ર કોઈ હોય ને તો ખબર પડે કે એટલા ત્રણ છોકરા છે ભાઈને.
નકર પાછા છોકરા પકડવા વાળા ગુંડા નીકળ્યા અત્યારે, પછી ધ્યાન રાખવું પડે સાહેબ.
કેમ ગુંડા?
અત્યારે આ છોકરા છોકરા પકડી જાય ને ગુંડાઓ.
ન કોઈ ના પકડે, એ કોઈ થોડી કઈ અહીંયા હાલે પકડી જાય.
એમ તો પકડી તો હું જાય, પણ આ નક્કી ન કેવાય અત્યારે માણસો નું, સમજો.
નો નો નો, કોઈ ના અડે. છોકરા પકડી જાય તો પોલીસ સ્ટેશન ઢુકડું હોય ભાઈ આપડે.
પોલીસ વાળા પોલીસ વાળા સાહેબે બિચારા શું કરે?
ના ના ના, મૂકે નહીં ભાઈ, પાતરમાંથી ગોતી લ્યો.
નહીં એમ.
હા, મૂકે નહીં, ભારતની પોલીસ છે ને ભાઈ, મૂકે નહીં, ધારત પતારમાં ગોતીને કાઢી આવે.
હા હા આશી વાત છે.
હા, એ ચિંતા ન કરવાની. અટાણે જે આ કાયદો આપણો છે ને એમાં કઈ ના હાલે, ગમે એવું હોય તો સિસોડામાં ચડી જાય.
હા હા આશી વાત છે.
હો, એટલે કઈ ના હોય એવું છોકરાઓને હતાડીને રાખવા નહીં, છોકરાઓને ખુલ્લા ફરવા દેવાના ને છોકરાઓને ભણાવવાના.
હા, ઈ હાસો. ભણા ના, બહાર જ ભણે છે.
હા હા, એ બહાર ભણાવજો. આવી તમે આ કહો ને કે છોકરા ઉપાડી જાય એવી બીક ન રાખતા હો.
ના ના, હોસ્ટેલમાં ભણવા મેકલી દીધા બહાર.
ના એમ બાકી બીક ના રાખતા. આપણે ભારતની પોલીસ છે ને ભાઈ, તમે ખાલી અરજી દઈ આવો ને કે છોકરા મારા ગુમ થઈ ગયા એટલે એ ગમે ત્યાં કાઢી લ્યો ભાઈ.
હા હા હા.
હા,
નહીં, બારે છોકરા તો બહાર જ ભણે સાહેબ, આ તો હું બીક ના કારણે કહેવાય.
નહીં બીક નહીં રાખવાની, આપણે પોલીસ છે, કાયદો છે, કાયદો છે,
હા શેના સાહેબ. હા શેના.
એટલે કઈ બીક રાખવાની જ નહીં. સ્વતંત્ર જીવવાનું બરોબર, કોઈથી બીવાનું નહીં.
ના ના, બીવી તો હું સાહેબ, પણ આ તો
હા, અને એવું કંઈક થાય ને સીધો પોલીસ સ્ટેશન જવાનું, શું કરવાનું?
હા હા,
હા, ત્યાં અરજી સીધી લખાવી દેવાની, અમારે આમ થયું ભાઈ. કોઈ દી પણ થાય તો ન થાય, આ તો ભવિષ્યમાં પણ થાય તો પોલીસ સ્ટેશન પહેલા જવાનું એમ.
હાચી વાત છે. હા, હાચી વાત છે.
હા હા એટલે
સારું હાલો, તો ફોટા મેકલી દો તઈને, સોડી એક સોડી ના બે છોકરાના.
હા, અને તમારો ફોટો મોકલો ભાઈ.
હા, મારો મેકલી દો. એ જય માતાજી સાહેબ.
હા, જય માતા, પરમદી ચડાવી દે ભાઈ.
હા, વાંધો નહીં.
હા.